સૌરાષ્ટ્રમાં ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે ઘણા સમયથી ખેડૂતો અને આપ નેતા pravin ram લડત આપી રહ્યા છે, ત્યારે સોમનાથ ખાતે ભાજપની જે ચિંતન શિબિર ચાલી રહી છે ત્યાં ચિંતન શિબિર દરમિયાન મુખ્યમંત્રીને મળવા માટે જે pravin ram દ્વારા સમય માગવામાં આવ્યો હતો, પરંતુ સમય તો આપવામાં ન આવ્યો, પણ પ્રવીણ રામને નજરકેદ કરવામાં આવ્યા. ત્યારે pravin ram આજે જ્યારે મુખ્યમંત્રીને મળવા જતા હતા ત્યારે તે જ સમયે તેમની અટકાયત પણ કરવામાં આવી. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Somnath ખાતે આયોજિત ભાજપની જે ચિંતન શિબિર ચાલી રહી છે તે ચિંતન શિબિર દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા pravin ram દ્વારા જે ખેડૂતો અને તે આગેવાનો છે તેમની સાથે મુખ્યમંત્રીને ત્યાંના સ્થાનિક લોકોના જે મુદ્દા છે, તેમના જે પ્રશ્નો છે તેને લઈને અને ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો નાબૂદ કરવા માટે મળવાનો સમય માગવામાં આવ્યો હતો. કારણ કે ભાજપની શિબિરમાં મુખ્યમંત્રી અને તમામ મંત્રીઓ સહિત આખી સરકાર જે સોમનાથ ખાતે હાજર હતા અને એટલા જ માટે pravin ram દ્વારા જે આ જે સૌરાષ્ટ્રમાં ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો ચાલી રહ્યો છે તેને લઈને મુલાકાત માટે સમય માગ્યો હતો, પરંતુ સરકારે સમય આપવાની જગ્યાએ પ્રવીણ રામને પહેલાં તો નજરકેદ કર્યા અને ત્યારબાદ જ્યારે pravin ram જે મુખ્યમંત્રીને મળવા માટે સોમનાથમાં જે જગ્યાએ ચિંતન શિબિર ચાલી રહી છે ત્યાં મળવા જઈ રહ્યા હતા ત્યારે પોલીસ દ્વારા તેમને રોકવામાં આવ્યા, તો સાથે જ તમામ કાર્યકર્તાઓ છે તેમની અટક પણ કરવામાં આવી. ત્યારે આ અટક દરમિયાન પોલીસ અને pravin ram વચ્ચે જે માથાકૂટ થઈ છે પહેલાં તે વીડિયો જોઈએ.
રજૂઆત કરવા માટે જવાનું છે, અમારો કોઈ બીજો વિરોધ કરવાનો ત્યાં ઉદ્દેશ્ય નથી. અને મુખ્યમંત્રી ચિંતન શિબિરમાં હોય તો એક ગુજરાતના નાગરિક તરીકે આ વિસ્તારનો ઇકોઝોનનો મુદ્દો છે, ઇકોઝોનના મુદ્દા માટે અમને રજૂઆત કરવાનો અધિકાર છે અને એમાં અમે રજૂઆત કરવા માટે જવાના છે. એટલે મહેરબાની કરીને પોલીસ તંત્ર અમને કોઈ રોકે નહીં, અને જો રોકવા હોય તો અમારે સોમનાથ દાદાના દર્શન કરવા જવાના છે, અમારો અધિકાર છે, એને તમે રોકી નહીં શકો. એટલે
પણ તમે જે કરવા માંગો છો, બરોબર છે, તો તમે ગાંધીનગરે રજૂ કરવા જઈ શકો છો. અહીંયા તો અહીંયા તો ચિંતન શિબિર છે, એડમિનિસ્ટ્રેટિવ ચિંતન શિબિર છે.
ના સાહેબ, જો અહીંયા જે ચિંતન શિબિર ગોઠવવામાં આવી છે મુદ્દાઓનું ચિંતન કરવા માટેની શિબિર છે. અહીંયા કોઈ મુદ્દાઓનું ચિંતન નથી થયું, અહીંયા ઘોડાના હાથી જ દેખાણા છે અને મોર્નિંગ વોક દેખાણું છે. એટલે અમારે ચિંતન આ આ વિસ્તારના જિલ્લાના ત્રણ મુદ્દા છે. ઇકોઝોનનો સળગતો મુદ્દો છે, અહીંયા ખેડૂતોને હજી સહાય પેકેજમાં લેવામાં નથી આવ્યા, ટોલ નાકાનો મુદ્દો છે. આ મુદ્દાઓને લઈને અમારે મુખ્યમંત્રીને મળવું છે અને અમારે ચિંતન કરવા માટે જવું છે. એટલે આપશ્રી અમને રોકો નહીં, પોલીસ તંત્ર અમને રોકે નહીં, અમારે જવાનું છે, ફરજિયાત છે, કારણ કે અમારો અધિકાર છે અને અધિકાર માટે અમે જશું સાહેબ.
ના, તમે નહીં નીકળી શકો ભાઈ.
ના સાહેબ,
લઈ લો ભાઈ, હાલો, એ બધા લઈ લો, લઈ લો, લઈ લો.
બોલો ભારત માતા કી વંદે, ભારત માતા કી વંદે માતરમ, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, ભારત માતા કી.
હાલો હાલો, ગાડીઓ ભરવાની.
ત્યારે પ્રવીણ રામ દ્વારા ભાજપ ઉપર પ્રહાર કરતા પણ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
girsomnath જિલ્લા ખાતે ચાલી રહેલી ચિંતન શિબિરમાં મેં મુખ્યમંત્રી પાસે ઇકોઝોન અને આ જિલ્લાના અન્ય મુદ્દાઓ માટે ચિંતન કરવા માટે સમય માગ્યો હતો, પરંતુ મુખ્યમંત્રીએ સમય આપવાની જગ્યાએ પોલીસને આગળ ધરી અને અમારી અટકાયત કરી છે. ત્યારે આમનો સીધે સીધો મતલબ એ થાય છે કે આ ગુજરાતની ભાજપ સરકાર આ જિલ્લાની અંદર ચિંતન કરવા માટે આવી જ નહોતી. આ ગુજરાતની ભાજપ સરકારની ચિંતન શિબિર નથી, આ ભાજપની જલસા શિબિર હતી. કારણ કે અહીંયા હાથી અને ઘોડા ઉપર આવેલા મંત્રીઓએ સવારી કરી છે. તમામ લોકો સવારે મોર્નિંગ વોકમાં નીકળ્યા છે. કોઈ મુદ્દાઓની ચિંત મુદ્દાઓનું ચિંતન થયું હોય એવું ક્યાંય દેખાયું નથી. કારણ કે જો હકીકતમાં ચિંતન થયું હોત તો ઇકોઝોન અને અહીંયા આ જિલ્લાના સળગતા મુદ્દાઓ માટે અમને આમંત્રિત કર્યા હોત, પરંતુ આવું ક્યાંય દેખાયું નથી. એટલા માટે આવનારા દિવસોમાં આવા કરોડોના ધુમાડા કરીને ચિંતન શિબિર કરનારા લોકોને અમે ચિંતા ઊભી કરી દઈશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
ત્યારે પ્રવીણ રામનું કહેવું છે કે જે ચિંતન શિબિરની વાત ભાજપ દ્વારા કરવામાં આવે છે એ ચિંતન શિબિર માત્ર નામની જ છે, બાકી અહીંયા નેતાઓ જલસા શિબિર કરી રહ્યા છે. સવારમાં મોર્નિંગ વોકમાં નીકળતા જોવા મળી રહ્યા છે, હાથી ઘોડા ઉપર તે લોકો આવતા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. એટલે આ કોઈ ચિંતન શિબિર નથી, અહીંયા કોઈ ચિંતન કરવામાં નથી આવી રહ્યું, પરંતુ માત્ર જે નેતાઓ છે તેમના દ્વારા આ ચિંતન શિબિરના નામે જલસા કરવામાં આવી રહ્યા છે તેવા આરોપ પ્રવીણ રામ દ્વારા મૂકવામાં આવી રહ્યા છે. ત્યારે આ પ્રવીણ રામ દ્વારા જે આ આરોપ મૂકવામાં આવ્યા છે તેને લઈને તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.